હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 6:30. મારે સા પાણી પીવાનું બાકી છે. આગળ બને ને તો પીએલા બનાવે તે. ને જો આ બાજુ એટલું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું. આ રાતે લગભગ 1 વાગ્યા સુધી કામ હાલ્યું હતું. યોગેશને જો આવતા, યોગેશનો મામાનો છોકરો આવ્યો એ હે ને આજ તો બીમાર નહીં આવી હે. ને હું આજ વહેલી વાટું ઉઠી, કામ તો નહીં જ કંઈ, પણ અમારે જવાનું હોય પાર્લર આખ્યું છે. અમે 12-1 વાગ્યા સુધી જાગતી હતી હું. હા, લગભગ 1-2 વાગ્યા સુધી કામ આવેલું. જો ફોર વ્હીલર આ મૂકી દીધી, રસ્તામાં નડે ન ને ઘર એવા હાટુ. મારા મામો બેકગ્રાઉન્ડમાં પાછળ બ્રશ કરે. અમારે આજ પાર્લરમાં જવાનું મહેંદી કરાવવા. પછી હે ને વહેલી જાય ને તો વહેલી ફ્રી થાય એવા હાટું અટાણે આગળ 7:30 વાગે ઘેરથી નીકળે જાઉં તે વહેલે સાંજ સુધી ફ્રી થઈ જાય. પછી વિડીયો બનાવે. કાલે તમારાથી કંઈ વિડીયો ન બન્યો કારણ કે ફોન નહોતો મારી પાસે ને ટાઈમ યોગેશને મોબાઈલ નહોતો, એટલે પછી કંઈ બન્યો નહીં. ટ્રાય પૂરેપૂરી કરી છું, જેટલો બન્યો ને એટલો બનાવી. જો આજ મને યોગેશે હાંજી કહી દીધું હતું કે તું ઉઠ ને તો ભેગું મોબાઈલ લઈને સીધો વિડીયો બનાવવા માંડજે. એ અટાણે ફ્રી છે, પછી મારે ટાઈમ જાય, મારે જાવું મહેંદી કરાવવા, કામ કાંઈ જ નહોતા કંઈ ને, પણ મારે મહેંદી કરાવવાને જાઉં ત્યાં આગળ વહેલા નાહી ધોઈને તૈયાર થઈ જઈએ ને તો આગળ 6:30 તો થઈ ગયા, 7:30 વાગતા કંઈ વાર નહીં લાગે. આગળ ચા પાણી પીએલી હું તો થઈ જાય. બાકી ઢોરને કંઈ ટેન્શન નથી, તો બધું થઈ જાય, એવું કરવું નથી પડતું વાહિંદા ને એવું બધું. ને એટલું ઊભું થયું સ્ટ્રક્ચર ને કાલું બપોર કાલું 4-5 થાય ને તો આખું બધું થઈ જાય. હલ્દીનું આખું છે ને હલ્દી અમે રાખી, હલ્દી 5 6-7 વાગે રાખી એવું છે. ટાઈમ તો કંઈ નહીં, ખાઈ પીએ નિરાંતે 7, 8, 8 જ થઈ જાય. ને વિડીયા તે તારે બની ને એટલે બનાવી પૂરેપૂરી ટ્રાય કરી. ને ઘણા એના કોમેન્ટ આવે કે તમે થોડોક તો થોડોક મૂકજો, અમે વાટ જોતા. એ તો તમારી વાત હાસી, પણ થોડોક ટાઈમ ને જ જડતો, કારણ કે કામકાજમાં સારા એવા હે. આમાં યોગેશની જ વધારે ટાઈમ નથી જડતો, મોબાઈલ એના પાસે હોય એટલે મારાથી તે કંઈ બનાવાય નહીં. હું તો કાલે ઘણી આખો દી ફ્રી હતી, પણ એવું જેટલો બને એટલો, બીજું તો કામ. ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફટાફટ હું ચા પાણી પીએલા ને એવું તૈયાર થઈ જાય, તમારો ટાઈમ થઈ ગયો જવાનો.
આ છે ને બગીચાનું કાલે જ પીવરાવી દીધા, આજનો નહીં પીવરાવાય. પછી હે ને આ મંડપને ખોલવાના કાલે, પછી બપોર મહેમાન નહીં હે તે આ મંડપને આ બધેમાં ખોલવાના હે આજ સાંજ સુધીમાં. પછી આ કાલે પીવરાવી દીધો ને જો આ હાંજી પછી લપટાણ થતું હતું, પણ આ બપોર થાય ને તો તડકા સુકાઈ જાય. ભીહોને મારે કોઈ બદલાવાય નાખ્યું નાખ વાહિંદા આખરી નાખે દીધી. ને મારે આગળ નાવા જાઉં ને થોડીક વાર પછી જા વારો ને તો આવે લાઈનમાં સાર નાખે ને કાલે સારી પાછી મગવેલી હતી. અમારે હે ને હજે વાર લાગે હે, હજે મહિને દોઢ મહિને જે ખવરે જેવી રીતે જે ત્યાં સુધી વેસર લે લે લીલી દેખાડ્યું તો ખરી સવારમાં વહેલું, પણ હું કે હાલ પાછો ઘૂમરોમાં ને જે ગાદલાને જે અડધા ઉતાર્યા ને અડધા ને ઉતાર્યા, હજુ તો ખૂડે ને બધું બાકી જ છે. આ ખાલી છે ને ગેટ હે, ગેટ તૈયાર થયો ગેટ ને યોગેશને 3:30 4 વાગે હવે ઉતા ને જો રાતે લાઇટ ફિટિંગ કીધું, રાતે કામ કરવું હતું ને એટલે. આ બાજુ ખાવાના ગાળા હે એ મને ખબર છે એટલે. આ બાજુ અહીં ગેટ એટલો, પછી હા એટલો ગેટ હે આ બાજુ. હજે તો પરફેક્ટ થઈ જાય ને તાર ખબર પડે. ને આ બાજુ એટલો બે હવા હજે ત્યાં ખોલવાના આગળ ને આ બાજુ બધું ખાવાનું જાય એટલે આજે પડ્યા. હજે તો સામાન આવી ખૂડે છે. આ બે ટ્રેક્ટર લઈને તો કાલે ભરવા ગયા હતા. પડાણું પડાણું દાદાનું મંદિર છે ને એ બાજુથી મંડપ સર્વિસ ખોલે ને આવ્યો. મામો જો અમે મામો અટાણે અમને મૂકે છે, યોગેશને ઉઠાડવો નહીં ને એ મોડા ઉતા હતી. જો અમારા આંબામાં કેરી હદ બહાર ખરી એ દેખાડે. કેરી રીહે નહીં લગભગ છોકરાને રેવાય નહીં. અહીં દેખાતી નથી પણ અહીં જોઈએ તો મલક બધું હે એવું ખરી બહુ. કાલ પવન હતો ને પવન આ રતારું ગાજર રીતના બહુ. મારા મામા ભીહું નાખે તો રહી નાખે જેવડું.
અત્યારે અમે પાર્લરમાં આવ્યું ને જો ઓલું મારી નણંદની મહેંદી થાય આગળ બતાવીને મારી આજે બાકી છે. નેલ્સ થઈ ગયા, હાથ નાઈ થઈ ગયા. બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય છે થોડો થોડો. ના ના, જો પગ નાઈ થઈ ગયા, પગમાં ખાલી નેલ પોલિશ. તો મારે આજે મહેંદી બાકી છે તો કરાવી. હેલો ફ્રેન્ડ, સીતારામ. હવે તો મહેંદી કરવા ગઈ હતી, હવે વિડીયો બનાવ્યો હતો ને જો અટાણે પાછા ને મંડપ સર્વિસ વાળા આવ્યા, અટાણે કામકાજ ચાલુ કરે છે ને મારી મહેંદી જરાક ફટાફટ બતાવે. ને અટાણે મહેમાન ઘણા એકને દેખાડે. કલર નેત આવ્યો.
આવ્યો મસ્ત, આ કલર સારો જ કહેવાય.
હે ને આજે કીધી 2:30 3 વાગે તો કીધી મહેંદી. ને આ નેલ્સમાં ખોટા ને જ લગડે, ખાલી નેલ પોલિશ ને પગમાં. હજે 3 વાગે તો કીધી ને 5 વાગે તો ઉખેર નાખી. કામ હાટું નતું ઉખેર, પણ એ હુકાઈ ગઈ ને તો ઉખેરતી ગઈ, ઉખેરતી ગઈ, ઉખેરતી ગઈ. જ્યાં બેહાન ના થતી હતી મહેંદી, પછી ઉખેર નાખી. ને જો અમારા મહેમાન આવ્યા, આ બાજુ ધ્રુવ હે ને આ બાજુ હે ને બધા મહેમાન બેઠા ને આ બાજુ મંડપ સર્વિસ છે. જો લાઇટ ચાલુ હે ને તો દેખાય અંધારું. જો આ તમને થોડી થોડી લાઇટો અંધારામાં દેખાતી હોય ને આ અટાણે કામકાજ હાલ છે લાઇટોનું. હલો, લાઇટોનું કામ, મંડપનું લાઇટો અટાણે કાલુની ફીટ કીધી, કાલે રાત આખી આવી ને.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? હમણાં તો જો લગ્નની ભીડભાડ છે, કંઈ પરવાર આવતી નથી. તમે એકલે વિડીયોમાં જોયું જ કે અમે 2:30 2:30 3 વાગે ફેશિયલ કરાવીએ, એવી કામકાજની ભીડ છે ફૂલ. અત્યારે જો સ્ટ્રક્ચરનું કામકાજ ચાલુ છે, ધીરે ધીરે ચાલુ રહીએ. હજી ત્યાં લગભગ આજ 3-4 વાગ્યા સુધી હાલીએ એનું સ્ટ્રક્ચરનું.
ને આ આ આ બધા મંડપ ને આજ ઘણા મહેમાન આવ્યા તે આજ ઈ લાગે કે નાના વિવાહ શાદી વાલા ઘર હે હિન્દીમાં કહીએ તો પેલું.
આ મંડપ ખૂટવાનું બાકી છે.
ને આજે મેં મહેંદી કરાવી લીધી ને કાલે હલ્દી છે ને કાલે તો ઘણા બધા મહેમાન છે, તો એ તારે થોડોક વિડીયો બનાવી.
ફૂલની તો ફૂલની પાકડી જેટલો બને એટલો.
હા, તો એવું યોગેશને જાવું ને આજ સવારનો મારા હાથમાં મોબાઈલ હવેથી આવ્યો તો પાછો અટાણે હાથમાં આવ્યો તો કે થોડોક બનાવેલા વિડીયો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દીધું, સબસ્ક્રાઈબ કરી દીજો ને આવો નવો પ્રેમ
પ્રેમને સપોર્ટ દેતા રહેજો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 6:30 6:45 જેવું થયું ને જે અટાણે ખાલી ખાવાના મંડપ ઊભા થયા. રાતે 2:30 3 વાગ્યા સુધી કામ આવેલું, રાતે જ કરે. પછી આ ગેટ ને ઓલું બધું બેહવાનું ને એ હજે તો યોગેશ ને હુતા આ બાજુ. મારા ભાઈઓ આવ્યા કાલે કાલે રાતે, મારા મોહી આવી, મારા ભાઈ, તો એ બધા છે ને મેં સાઈ નથી પીધો, ઉઠીને સીધી આ બાજુ નીકળી. હું યોગેશને ઉઠાવવા દૂધ લેવા જવાનો જે વાર છે, જે એકવાર હું ગાદલાને જોઈ પડ્યું. બાકી આ બધું થયું કમ્પ્લીટ. જો આવી કંઈક મહેંદી ઠોકો કરવાનો.